એવો dayro હોય ને ભાઈ, અને એવો તમારો દાદ મળતો હોય તો અમે બાપુ આંતરડા તોડી નાખી. અમને ઘણું આપ્યું છે, પણ નાખવું ક્યાં બાપુ? વાડમાં ખાનારા તો મળવા જોઈએ. અમે મેં કીધું એમ, અમે દરબારું નકામાં હોય, આમાં બેઠા દરબારું ભજન શીખી જાવ, ખબર પડે. એમ પતે એવું નથી. આ આ લોઢાના સેણા સાવવા જેવું છે, સેમ મફત. આમાં કઈ આનો કોઈ કોષ બોસ ન કરવો પડે. અને આ બધું શરૂઆત ચારે થાય, ચારે બાજુથી વંટોળિયા સડે, પછી તમે હું શું માથું જ નથી કરી શકતા પૈસામાં, એમાં તમે કરી જ ન શકો. આ તો બટા જટી બોલા ને આપણા જયારે આપણા આમાં હગા ન થાય ને, પહેરેલા નો હગા થાય ને, ધરતી માકારા કરે તે દી ભજન હુજે. એમ નામ નથી. અને ભજન ભજનના માર્ગે સરો ને પછી માથા કૂટે બહુ છે. હું કોકના પૈસા કઢાવી દેતો હતો, અત્યારે મારા બૂસ માર્યા છે. લ્યો, આ ભજનના માર્ગે ચડ્યા પછી ને કોકના પૈસા હું કઢાવતો મારા રાખી શકે. અને આપણા દરબારો છે એને ખબર હોય. હું તો ઘણી જગ્યાએ કહું કે આનું ટ્યુશન તમારે અમારે અહીંયા રાખવું પડે, શાંતિથી જીવવાય તો સારું. અઘરું છે રામ. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. બાપુ ભજનના માર્ગે એક કચ્છનો બારવટીયો સતી તોરલને મળ્યા ને પછી તોરલને લઈ અને જાડેજો જયારે હાલતો થયો સાસટિયા કાઠીના ઘરેથી. જો સમય આવે ને વળાંક મારતા નો આવડે એને માણા નો કહેવાય. સદગુરુની શાન કોને કહેવાય હું એની વાત કરું તમને. અને સદગુરુની શાન ન મળે ને ત્યાં સુધી બાપુ ઊભા વાહડા જેવા આ ભણેલા જેટલાય રખડે, કોઈ બાપુ બોલાવતું નથી. ભણતરની પૈસાની બાપુ જરૂર જ નથી. કરોડપતિના દીકરા અહીં તમારા ગામમાં આવ્યા હોય તો તમે આટલા બધા જોવા આવીને ભેગા થાવ. અમારા ખિસ્સામાં ફદિયું નથી તોય આટલા ભેગા થયા છો. આ ભજન કરોડપતિના દીકરા અહીંયા આવ્યો હોય તેમ નો ભેગા થાવ, થાય પાંચ જણા પછી આબરૂ ગામની નો જાય એ હાટું. એમ કોઈને કાગળ લખ્યો હોય કે અમે અહીંયા આવવાના છે ને અમને સાંભળવા આવજો એમ. આ સદગુરુની કૃપા છે. સદગુરુની શાન ન મળે ત્યાં સુધી બાપુ ભજન ભજન સમજાય નહીં. ખોટી વાત છે. હું એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું કે લગાડ્યું, તો હું હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો પેલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય. હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું ફીટ થાય આવડું હોય માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય છે હાચું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય તમને સમજાય નહીં. આ યુનિવર્સિટીમાં કોઈ કોલેજમાં કોઈ ભણાવતું નથી. આ એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વાહનો ભાંગી નાખે કોક હોય આવું? પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? એમ કહે છે હોય. હવે તમને ન સમજાતું એ તમારો પ્રશ્ન છે. આના માટે સદગુરુ જોવે. સનાતન ધર્મ છે ને આપણો. હમણાં રામદેવજી બાપાને બેને વાણી કરી, નિજાર ધર્મ, નિજ ધર્મ જેને કહેવાય. નિજ એટલે પોતે. તમારો ધર્મ શું? માણસનો ધર્મ શું? સમજવું જરૂરી છે. અને આ નક્કી થઈ જાય ને પછી બાપુ આ દુનિયામાં હમણાં કીધું ને સાચા સંતોની માથે ભક્તિ કેરા મોર. બાપુ ડેકોરેશન કરવાની કોઈ જરૂરત નથી. ઘણા કે ભજન કરો ભજન કરો, પછી ચમ કરવું? હું તા માથે થાવું કેવી રીતે કરવું? રાતે કે બાર વાગે જાગો ને આમ આસન રાખજો, નાય ધોઈને ચોખા ઘીનો દીવો કરીને ફલાણું ઢોકળું. હવે આખો દી નાકા વાળ્યા હવે રાતે બે વાગે જાગે. ભજન ગમે તારે થાય ને ગમે એ પરિસ્થિતિમાં થાય. હું તો એમ કહું ભજન તમારું ચાલુ જ છે, ખાલી તમારું લક્ષ લગાડવાની છે જરૂર છે. મેં હમણાં કીધું ને સુરતા સુગડ સમેટે બાપુ સ્વર હારે તમારો ગંગા સતીની પરફેક્ટ વાણી બાપુ. એકવી હજાર ને છસો શ્વાસ આખી દુનિયાને ગણવાની છૂટ. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા એને ગણી નાખો. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ ચોવીસ કલાકમાં એકવીસ હજાર ને છસો શ્વાસા થાય. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બાકી બીજો ક્યાંય છે નહીં અને ક્યાંય જડવાનો નથી. ને ગોતજો, ચેક જડે મને ફોન કરજો, કાંઈ છે ક્યાંય નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? ચા છે સીડ્યા હળીએ. અમે ગોકુળમાં ગયા હતા, એક બાપુ બેઠા હતા. અમે અંદર રૂમમાં ગયા, ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. બાપુ હતા ને એક નાનો હિંડોળો ને મારી પાસે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા, એ કે બેસી જાઓ. અમે બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડા હિંસકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડા નીંદર બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં, અહીં તમે આટો મારવા આવ્યો, કાનુડો તમારી ભેગો હશે. આવીને આવી દુકાનો છે ચારે બાજુ. મારી તો એક જ અંગત ભલામણ, બધાને હાથ જોડીને એક વિનંતી કરું છું કે માને ને બાપને બાપુ જાળવજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો તમારો ગુલામ થઈ જો. માને ને બાપને બાપુ કાળજા ઠારજો. બહેનોને ખાસ વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા છે. એને પાણીના લોટાની જરૂર હોય કે જમવાની જરૂર હોય ને, એક દીકરી બની અને બાપુ એની સેવા કરજો. જો તમારી પેઢી મોળી પાકે તો બાપુ આપણે ગાવાનું બંધ કરી દઈએ.
બાકી હારા દીકરા દે, હારા દીકરા અહીંયા દુકાન નથી, હારા દીકરા તમને દઈ દે એની માટે વાવ. એટલે ભાઈ બહેનોને ખાસ હું કહું, ભાઈઓના ઠેકાણા જ નથી, એમાં હું આવી જાઉં. જ્યાં ધર્મ ધ્રુજો, ઇતિહાસ ખોલવાની છૂટ, ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી તમે ગયો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો. આ માનું માનું એક સાનિધ્ય છે ને, એ આ બેઠીને ઈ માને બાપુ હાચવશો તો જ આ માં તમારું કામ કરશે, નકર તમે વેમમાં રહેતા નહીં. પાંચ લાખ રૂપિયા આપણે મંદિરમાં આપ્યા તોય તમારા હામું ન જોવે. જો તમારી જનેતા દુખી હશે ને, જિંદગીમાં ક્યાંય ગાડી નહીં હાલે પાટી. મેં જિંદગીમાં કાંઈ સારું કામ કર્યું જ નહોતું. આ બાજવાનું ઝઘડા ને માર ને કોટ ને એ આપણી બજારે કોઈ સાધુ ન આવે ને કોઈ માંગણે ન આવે ને કોઈ ભિખારીએ ન આવે. આઈન પા તો કે ઓલો કપાતર રહેશે, એન પા ન જવાય. પણ જિંદગીમાં મેં કામ કર્યું, મા બાપને મેં જાળવા, એમાં મારો મેળ પડી ગયો. અટાણે ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ખટારાનો ડ્રાઈવરને કોઈ પાણી પાય. મેં ખટારો હાંક્યો બાવીસ વર્ષ, હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું. કાંઈ છે નહીં વાતમાં. આંટો મારવો હોય તો મારજો, દુનિયા જોવા જેવી છે, મળે કાંઈ નહીં. મળે મા બાપના ચરણમાં જ, બીજે ક્યાંય આંટા મારવાની જરૂર જ નથી. મારા જેવું પરફેક્ટ તમને કોઈ નહીં કે. અમુક અમુક તો એમ કે એમ જ ભગવાન. હવે તારી પરજા જો ને અવાડા ડાટા કાઢે, એને સુધારીને દુનિયાને સુધાર્યા વગરનો. અરે એવા આડંબર કરે છે ને, એવા દુનિયાને એવા ઊંધા રવાડે ચડાવ્યા છે. કોને પાસે આપણે વાત કરીએ ભલામણ? હિન્દુસ્તાનના બધા શેડા જોયા હોય, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, આ માની સાક્ષીએ કહું છું, મેં મારો દેહ નથી અપડાયો. એમ ખુમારી હોવી જોઈએ. મારા મા બાપ કોણ, મારા ગુરુ કોણ, મારો ધર્મ કયો, મારી જાત કઈ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલામણ. અરે ખાવા પીવાનું દુનિયામાં ક્યાં છોડવું છે? વ્યસનથી તો આઘા જ રહેજો. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો. પીતા હોય તો પીજો, તમારા પૈસાનો છે, પણ પીવાય નહીં. તમને જે લાગતું હોય એ, હું તો આ સત્ય જ બોલવાનો, બાકી હું તમને બંધ કરાવવા નથી આવવાનો. તમે કદાચ બંધ કરી દો ને તમને પાંચ રૂપિયા બચશે તો મારા ઘરે તમે નાખવા નથી આવવાનું. તમારું શરીર સારું રહે ને તો તમે મારી અહીંયા કામ કરવા નથી આવવાનું. પણ કેટલા ઘર બરબાદ થઈ ગયા, હાલો મારી ભેગા હું તમને દેખાડું. હો હો વીઘા જમીન વહી ગઈ અને પી પીને વીઆઈ ગયા. અને બાયુની છોકરાઓની જે બાપુ દશા છે ને, હાલો મારી ભેગા હું તમને દેખાડું કે બરબાદી કેટલી છે. તમે એવું ન માનતા કે આપણે ખૂટે એવું નથી. ક્યારે આ ભગવાન દે છે ને એ દેતા આવડે ને લઈ લેતા આવડે, ખૂટી રે ખબર નહીં પડે. બસ કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આઘા રહ્યો ને મા બાપની સેવા કરો, જિંદગીમાં કાંઈ ન કરવું પડે ના.
બાકી તો બધી વાહ વાહ. અમે તો ગમે અહીંયા પ્રોગ્રામમાં જાય અહીંયા કહી કે આ તમે અમને ચાં સુધી બોલાવવાના, અમે ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો, પછી તમે નથી બોલાવવાના, એ ખબર છે. પણ અમે તો અમારી મોજ લેવા આવી છે બાપુ. આ ખર્ચો તમે કર્યો છે, આનંદ અમે લૂંટીને વ્યા જાય, અમારું ચાર્જિંગ ચડી જાય કે અરે અમે કનીજ ગયા હતા, કેવો ડાયરો, મોજ કરીને વ્યા જાય. બાપુ આજ મારો દીકરો ભેગો છે, પછી અમારા ખોડાથી પરેશ બાપુ વાઘેલા અમારા હગાય થાય છે. જોકે અમારા ગજુભાઈ નામ ન લીધું. આ આ આ આ શું આ કેના તાંતણેથી બંધાઈને આવ્યા છે? અમારે કોઈને કાંઈ વૈરાગ લગાડવો નથી. અમે તો અમારા હાટું આવ્યા છે. અમે રાડ્યું પાડીને એમાં કંઈક આખી રાતમાં એ મારા બાપ અમારી એકાદી રાડ સાંભળજે, બાકી કોઈને વૈરાગ નથી લગાડવો. બાકી તો છે ને મને તો એમ થાય કે સ્વર્ગ કરતા બાપ સ્વર્ગ કોઈને જોયું? લ્યો મને કયો, બધા સ્વર્ગની વાતો કરે. સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા ના જી આવ્યું કોઈ? આમ નામ ડીંગો ડીંગ હાલે છે અને દુનિયાને ફરમાવે છે ને પૈસા ખંખેરે છે. એવા સદગુરુ, એવા બાપુ, એવા સંતના શરણે વ્યા જાઓ અને એવા ભજનાનંદી પુરુષની પાસે બાપુ કંઈક જાણી લ્યો. સદગુરુ અને સદગુરુ કે એ કરાય હો, સદગુરુ કરે એ ન કરાય. હા, સદગુરુ કરે એ કરશો તો હલવાશો. અમારે અહીંયા જેટલાય હલવાના છે. એ કે એ કરાય, કરે એ ન કરાય. એક ગુરુ ને શિષ્ય બે હાલ્યા જતા હતા ને ખેતરના શેઠે, એમાં હાંજ પડી ને એટલે ગુરુએ ચેલાને કીધું કે સંધ્યા આરતીનો સમય થઈ ગયો, હવે આ સંધ્યા પૂજા કરીને પછી આપણે આગળ હાલવાનું. એટલે ચેલાએ કીધું એ બાપુ કે હાવજની ડણકું સંભળાય છે, નો બે હમણાં આવશે તો બે એને ઉપાડી લે. ગુરુ કે નહીં, મારા ગુરુનો આદેશ છે, હાંજ પડે એટલે મારે સંધ્યા પૂજા કર્યા વગર હાલે નહીં. ગુરુ મહારાજ બેઠા, પછી ચેલાને બેહવું પડે. એ ગુરુ મહારાજ બેઠા, આસન બાસન જમાવ્યું, તુહી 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 તાલ લાગી ગયો. પડખે ચેલો બેઠો, ચેલાની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય કે મારે બધું સિંહ બે આવશે જ નહીં ને, સિંહ આવશે જ નહીં ને. અને આવા ઝડકટા બોલે એટલે પાછું થાય તે એમાં ખરેખર સિંહ આવ્યો હોય તે કાકા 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 તો નીકળ્યો ને, ચેલો ઊભો થઈને ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ ચેલા બધા ગુરુ નાસ્તા કરાવે એવા જ હોય દાદા. એ ઝાડવા ઉપર બેઠો બેઠો જોવે કે ગુરુ મહારાજ ઉપડ્યા આવે, સિંહ આવ્યો. એ ગુરુ મહારાજ બાપુ એનો તાલ લાગી ગયેલો. અહીંયા આવી સિંહે બાપુ આમ પરિક્રમા કરી, હામો બે બે પગ લાંબા કરી વંદન કરીને સિંહ વિયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે કે હારું હું બેઠો હોત તો મને પગે લાગે, આ તો પગે લાગી વિયો ગયો. જો આ ભજનના પાવરની વાત કરું છું, ઘડીક થયું ચેલો ઉતરીને બાપુ પાસે બેહી ગયો અને ઘડીક થયું બાપુ જાય ગયા, બધું કર્યું ભેગું, ચોળી ને ચીપીઓ ને કમડળ ને બધું. બાપુ કે આમાંથી કંઈક તો લઈ લે, બધું મારે ઉપાડવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. ચીપીઓ લઈને કડીમાં આંગળી આમ આંગળી ભરાવીને પછી આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં બેઠા હતા ને અહીંયા કે સિંહ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમને આવીને પરિક્રમા કરીને પગે લાગીને કે વિયો ગયો. બાપુ કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય ને એમાં ચીપિયો ભરાણો બોરડીમાં ને બોરડીમાં મધ બેઠેલું. શાંતિથી મધ બેઠું હોય ને એની હળી કરો એટલે શું થાય? એ ભણાનાટી બોલાવ્યો અને બેન સોટ્યું. ગુરુ ને ચેલો બે આમ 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 કરતા બે ખેતર વહુદી ગયા, લાલ સોળ કરી નાખ્યા બે ને. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું? કે હું? એ કે ઓલો એવડો મોટો હાવજ આવ્યો તોય તમે હલ્યા નહીં, આવડી આવડી માખુમાં કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે એ હાવજ આવ્યો ને તે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માખું આવે તે કપાતર તું છો મારી હારે. એમ કોના ભેગું બેવું, સંગત કોની કરવી, તમને મને હુજ હોવી જોઈએ. એવો કેરેટ ઘટે ને એવો ધંધો ન કરાય કોઈ દી. મારું ગોળ કયો તમે એક તમે તમને એક જ વાત કહું, દારૂ પીને આમ લથડિયા ખાતો ખાતો આવે ને તમારા બાપને આબરૂ બાપુ ફરતા ગામમાં હોય તે બાપ માથે બાપુ દુનિયા શું વાતું કરે? તમારે આંકડા કાઢવાના, હું તમને શિખામણ દઉં છું એવી કોઈ વાત નથી. તમને એવી તો ખુમારી હોવી જોઈએ ને, આપણા પેઢી ઉપર બાપુ પાણી ફરી જાય એટલે તો આપણને ભાન હોવી જોઈએ ને. એમ સમય આવે અને વળાંક મારતા ન આવડે. કચ્છનો બારવટીયો સતી તોરલને લઈને નીકળ્યો. તોરલના હાથમાં એક તારો છે, જાડેજાના હાથમાં તલવાર છે, બે વાત કરે છે. અવાજ થોડો ઘટે છે આમાં. તોરલને જાડેજો કે છે કે તમે આખી રાત હુતા નથી, હુવા દેતા નથી, શું આ રાગડા તાણો છો? મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. અને પછી કે છે હા બરાબર. પછી તોરલ કે છે જાડેજા માર્ગે સડો ખોવાઈ જશો, આ એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરી શકે. બાપુ બટા છટી બોલી હો બેયની, પણ તોરલ સામે લાંબો હાથ ન કરી શકો. શું કામ? તોરલની પાસે બાપુ ભજનનો પાવર હતો, નકર એને એક તલવારનો ઝાટકો મારતા વાર કેટલી લાગે, પણ ભજનથી બધા આખા છે. ઈ કે મારી તલવાર વધે અને તોરલ કહે છે મારો એકતારો વધે. પછી જેસલ કહે છે તમારી જો એકતારો વધતો હોય તો મને આનું પ્રમાણ આપો. અને આ પ્રમાણ વાળી વાતો છે તેમાં બાપુ આ હજારો વર્ષથી હાલી આવે છે ને વાણી, અભાવ નથી આવતો, આ સોનું છે એટલે નથી આવતું. ઈ કે હું તમને સમય આવશે ને પ્રમાણ આપીશ.
વાત કરતા વાર લાગે, દરિયાનો કિનારો આવ્યો, હોડીમાં બેઠા ને હોડી મંડી હાલવા. મધદરિયે ફૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મંડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ મંડ્યો થાર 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 ધ્રુજવા. તોરલ તોરલ હમણાં મરી જઈશું આપણે, હોડી હમણાં બુડી જાય. એ વખતે તોરલે કીધું જાડેજા, તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, ચા જાવું? મોત જેથી ઉઘરાણી કરે ને તેથી બાપુ મૂછું એ લીંબુ ઠરતા હશે ને, પણ રોતા નથી આવડવાનું. લખવું હોય તો લખી લેજો. એ તો કંઈક ભજનનો પ્રેમ હશે ને કંઈક આવી માવડીઓમાં કંઈક બાપુ કંઈક દીધું હશે ને એનું જ મોત સુધરવાનું છે. બાકી ઓલા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ મારા બાપે નો બાવડું પકડ્યું. નહોતા કહેતા મારી વહુ છે ને મારો છોકરો છે ને મારા બાપા છે, એટલે તારી વહુ છે એટલે કોઈ કોઈને અડતું નહોતું. ઓલા જેસીબી થી પાણા હડસેલ લઈને હડસેલતા હતા. તોરલની પાયે જાડેજો બાપુ બરફની પાય ઓગળે એમ ઓગળવા માંડ્યો. ચારે બાજુ નજર કરીને આરો નો દેખાણો, હવે ક્યાં જાવું? સતી તોરલ કહે છે જાડેજા ગભરાવમાં, હું તમારી ભેળી છું, હમણાં અલખ ધણી પુગાડી દે, તમે ચિંતા કરો માં, રોમાં, હું તમારી હારે છું, મજા કરો. પાપના પોટલા દરિયામાં ફેંકી દો ને પુણ્ય કર્યું હોય તો યાદ કરો, કર્યું જ ન હોય શું યાદ કરે? અને અહીંયા જાડેજાને બાપુ ગાંઠ વળી ગઈ કે જો કાંઠે ફૂગી જાય ને તો હવે આ એક તારો લઈ લેવો છે ને તલવાર મૂકી દેવી છે. જીવો ત્યાં સુધી બાપુ જાડેજો તલવારને ઉપાડી નથી. એમ ગાંઠ વળી જ આવી જોઈએ. ઓલો ધરતી કપ થયો તો બધા ખરા બપોરે જોઈને બોલતા હતા શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. ભૂલી ગયા બધા. નકે આમ ધરતીએ હિલોળો માર્યો તો કદાચ આમ ગલોટિયું ખાઈ ગયો તો શું કરત? અમે ત્યાં સુરેન્દ્રનગરમાં હતા ને બધા દોડા દોડી કરતા, મેં ક્યાં જાઉં, મુંબઈ સુધી ડક બકાય મંડો દોડવા લ્યો, આ ભગે ભેગું થાય. આને બાપુ આટલી જ વાર લાગે. તમને જેને બનાવ્યા છે ને એને પતાવતા કાંઈ. હમણાં અમારા જાડેજા બાપુએ કીધું ને, એક બીજની જગ બંધાણી છે. સવારામ બાપાએ હાથ સલામ કીધી ને એમાં ચોથી સલામ કીધી, ચોથી સલામ ચાર ખાણી, એક જ બીજની જગ બંધાણી, પરખો અવિનાશી છે. એમાં ચોથી સલામનો મોટો મહિમા. તમારો અને મારું બાપુ આ સર્જન શું છે એ તો મને કયો કોક. તમારો અને મારો આ પાંચ હાથ ફૂટનો છોડવો છે, એ આવ્યો ત્યારે અડધા ફૂટનો ફૂટનો હતો, અને પાંચ હાથ ફૂટનો છોડવો છે. અને મૂળિયા ક્યાં? હરતો ફરતો છોડવો આ બનાવ્યો છે બાપુ. આમાં ઉતરવું તો જોવે ને કે આ ઈશ્વરે શું રચના કરી છે. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો બાપુ, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો અત્યારે આપણે જોવું ન જોઈએ કે માલપા કોણ રાખે છે, આ ઉજળું કોણ ચોખ્ખું કોણ રાખે છે, જોવું ન જોઈએ. મીરાબાઈએ ચોખ્ખું કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે, પણ આપણે ગોતવું જ નથી કાંઈ.
અને ગોયતા વિના હાલતા થયા વિના બાપુ સ્ટેશન આવવાનું નથી, એ ભેગી વાત છે. એટલા જ માટે બાપુ મહાપુરુષોએ ખૂબ શાન કરી છે. એક સદગુરુ મહારાજની વાણી, સવારામ બાપા એના ગુરુ મહારાજની વાણીની વાત કરે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મારી શું દશા થતા. ને જેને જેને સંતોને સદગુરુ મળ્યા ને બધા સદગુરુના ચરણે જ બોલ્યા છે. કોઈ નથી કીધું દરબારના શરણે, પટેલના શરણે, ભરવાડના શરણે, કોઈ નથી કીધું, સદગુરુના જ શરણે, ના ગમે એ હોય. એટલે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે એના ગુરુની વાત કરે છે. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. હું છે ને, હું કલાકાર છું ને, કલાકાર જો કે મને ન કહેવાય, હું કલાકાર નથી. કલાકાર કોને કહેવાય? અનાથ છોકરું કોકનું હોય ને નાનું એવું, આપણે એમ થાય કે આના મા બાપ મરી ગયા, આને આપણે બિચારાને મોટું કરીએ, એને મોટું કરો ને ભણાવો ને જરાક આપણા ઘરનો વિશ્વાસ બેહાડી જાય ને, પછી ઘરમાંથી હોનું ચાંદી રૂપિયા બધું લઈને ગોટો વાળીને ખાવા ધાન ન રવા દે ને વિયો જાય ને પોલીસવાળાના હાથમાં ન આવે ને, એને એને કલાકાર કહેવાય. અમે કલાકાર નથી, પણ મને તમે કલાકાર માનતા હોય તો જે માનતા હોય, પણ હું છે ને હું ભજન વાળો છું. એટલે મને બીજું જેવું તેવું ગાતા નથી આવડતું. જેવું તેવું એટલે આ બધા ગાયું જેવું તેવું ગાયું એમ નથી, પણ મને એ આવડતું નથી. કોઈ ગરબાન બરબાન એવું એવું મને નથી આવડતું. અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને તો મને એક ભાઈએ કીધું, મને કે લગ્ન ગીત ગાઓ. મેં કહ્યું ભાઈ લગ્ન ગીત મને નથી આવડતા. તો મને કે બજેટ દેવાનું તમને. મેં કહ્યું દીધું નથી ને જી, દેવાનું છે ને, દીધું નથી ને. મેં કહ્યું ગાડીમાં ડીઝલના પૈસા તું ખિસ્સામાં જ રાખું, તારા જેવા તમને રોજ ભટકાય છે, ચિંતા કરી મને બજેટ રાખ તારી પાસે. તું તો ગમે એ કે કાંઈ ડિસ્કો કરો, એટલે મેં કહ્યું અમે એ થોડા છે. એટલે જે તે તો બાપુ નથી નથી જ આવડતું મને, અને જે તે પહેલા કરી લીધું એ હવે ક્યાં કરવાનો વારો આવે? હવે ભજન જ કરવાનું છે. તમને ગમે ન ગમે એ તમારી મોજ, બાકી અમારો વારો તો ન ગમતું હોય ને વ્યૂ જવાનું, ચોખીને ચટવાત. એટલા માટે સવારામ બાપા એટલે કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. નથી બેકિંગ નથી મને. હાલો હાલો બોલી તો હાલે છે, પણ ગાવામાં થોડું કેવરાવે. એ એવું નિર્ભયના તો બાંધો બાંધો રે એ મતમાં મારું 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 મનડું રેઠ રે, એ એવો ગુરુગમ જેને નક્કી થઈ ગયું ને ભાઈ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી નક્કી થઈ ગયું, ગુરુ મળી ગયા. પછી બે જણા નીકળી ગયા, દીક્ષા લીધી ને શમશાનમાં બે હુતા હતા, પાણાના ઓશિકા કરી શમશાનમાં ગોપીચંદ ને ભરથરી બે હુતા હતા ને અહીંયા બે ચાર બેનું નીકળી. એક બેને બીજી બેનને પૂછ્યું, એ કે આવલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણા છે એ દુનિયા નથી ગમતા, કાઢી નાખીને બાણું લાખ માળો મૂકી દીધો ને પાણાને શું બથોડા ભરવા, આ દુનિયા છે બાપુ, હથોડા મૂકાવી દે, ઈ જગત છે. આ દુનિયાને ભૂગી નથી શકો એમ તમે. એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે નીકળ્યા ઘોડું લઈ, બાપા ઘોડામાંથી છોકરો હેઠો આયલો જાય. ગામમાં મંદિર હોય ને રીતિ સીધી બધી અહીંયા બેઠી હોય, અહીંયાથી નીકળ્યા ને એ કે ગઢો આખો ઘોડા ઉપર ચડ્યો છે ને ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું છે, આને શરમ નહીં આવતી હોય. બહાર નીકળીને પછી એના બાપાએ કીધું કે બેટા તું બે જા, હું હાલ્યો આવું. બીજું ગામ આવ્યું ને તો કે જુવાન જોત ઘોડા ઉપર ચડી ગયો, ડોહાને બિચારાને ટાંટિયા તોડાવે છે હેઠો. બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું હાલો ને કે બે બે જઈ બે બે જાય ને બીજું ગામ આવ્યું, ગામને છે દયા જેવો સાંટો, બે સોંટ્યા. પછી બહાર નીકળીને કે બાબા આપણે બે હેઠા હાલ્યા, એ ઘોડું પહેલા હાલ્યું. હવે બીજું ગામ આવ્યું ને એ કે આમને શું કામ પૈસા ખર્ચ્યા છે, બે ટાટિયા તોડીને હાલ્યા જાય છે. હવે આમાં તમે ચા પોગો આ દુનિયાને, આ ઈ દુનિયા છે રામ, માથે બેવો તોય કે ને હેઠા હાલો તોય કે.